ભોળાનાથની જે ભોળાનાથની મોજડીનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો. ઉમા કહેશે મહાદેવજી તમે સાંભળો રે, ઉમા કહેશે મહાદેવજી તમે સાંભળો રે, મારે મૈયર જવાના ઘણા કોડયા તો શંકર પાર્વતીની મોજડી રે. મારે મૈયર જવાના ઘણા કોડયા તો શંકર પાર્વતીની મોજડી રે. તમે કેટલા દિવસે પાછા આવશો રે, તમે કેટલા દાડે પાછા આવશો રે, તમારે કેટલા દિવસનો વડાડયા તો શંકર પાર્વતીની મોજડી રે. તમારે કેટલા દિવસના વદાડયા તો શંકર પાર્વતીની મોજડી રે. આપણા ફળિયામાં પારસ પીપળો રે, આપણા ફળિયામાં પારસ પીપળો રે, તમે ગણી લેજો પીપળાના પાન, યા તો શંકર પાર્વતીની મોજડી રે. તમે ગણી લેજો પીપળાના પાન, યા તો શંકર પાર્વતીની મોજડી રે. અમે એટલા દિવસ પાછા આવશું રે, અમે એટલા દિવસે પાછા આવશું રે, તમે ત્યારે જોજો પીપળાના પાન, યા તો શંકર પાર્વતીની મોજડી રે. તમે ત્યારે જોજો પીપળાના પાન, યા તો શંકર પાર્વતીની મોજડી રે. સતી કૈલાસથી હિમાલય આવ્યા રે, સતી કૈલાસથી હિમાલય આવ્યા રે, ત્યાં સખી સહેલીનો સાથ, યા તો શંકર પાર્વતીની મોજડી રે. ત્યાં સરખી સહેલીનો સાથ, યા તો શંકર પાર્વતીની મોજડી રે. ત્યાં દસ મહિના વીતી ગયા રે, ત્યાં દસ મહિના વીતી ગયા રે, સતી ભૂલી ગયા શિવજીનો વદાડયા તો શંકર પાર્વતીની મોજડી રે. સતી ભૂલી ગયા શિવનો વદાડયા તો શંકર પાર્વતીની મોજડી રે. શિવ સમાધિમાંથી ઉઠ્યા રે.
શિવ સમાધિમાંથી ઉઠ્યા રે સતી હજી ન આવ્યા ઘેર... તો શંકર પાર્વતીની મોજડી રે. સતી હજી નો આવ્યા ઘેર... તો શંકર પાર્વતીની મોજડી રે. શિવે તેડવા જવાના વિચાર કર્યા રે સતી શિવે તેડવા જવાના વિચાર કર્યા રે. શિવ આવ્યા હિમાલયના ઘેર સતી આ તો શંકર પાર્વતીની મોજડી રે. શિવ આવ્યા હિમાલયના ઘેર આ તો શંકર પાર્વતીની મોજડી રે. શિવ આવ્યા હિમાલય ગામ શોક મારે. શિવ આવ્યા હિમાલય ગામ શોક મારે. શિવે માંડી મોજડીની દુકાન યા તો શંકર પાર્વતીની મોજડી. શિવે માંડી મોજડીની દુકાન યા તો શંકર પાર્વતીની મોજડી. મોસી મોજડી શિવે છે અમૂલખની રે. મોસી મોજડી શિવે છે અમૂલખની રે. સતી પાર્વતી પાણીડા જાય યા તો શંકર પાર્વતીની મોજડી રે. સતી પાર્વતી પાણીડા જાય યા તો શંકર પાર્વતીની મોજડી. સતી મોજડી મૂલવે છે અમૂલખની રે. સતી મોજડી મૂલવે છે અમૂલખની રે. મોસી સુસે આ મોજડીના મૂલ યા તો શંકર પાર્વતીની મોજડી રે. મોસી સુસે આ મોજડીના મૂલ યા તો શંકર પાર્વતીની મોજડી. સતી મોજડી નથી તમારા કામની રે. સતી મોજડી નથી તમારા કામની રે. મોજડી પહેરે ત્રિભુવનની નાર યા તો શંકર પાર્વતીની મોજડી. મોજડી પહેરે ત્રિભુવનની નાર આ તો શંકર પાર્વતીની મોજડી. એક મોટું રતન આપો તને રે. એક મોટું રતન આપો તને રે. સતી તારા રત્નને હું શું કરું રે? આ તો શંકર પાર્વતીની મોજડી રે. સતી તારા રત્ને ને હું શું કરું રે? આ તો શંકર પાર્વતીની મોજડી. મારે ઘરે રત્નની ખાણ છે રે. મારા ઘરે રત્નની ખાણ છે રે. મારે ત્રણ ત્રણ દિવસના ઉપવાસ છે રે. મારે ત્રણ ત્રણ દિવસના ઉપવાસ છે.
મને ઘડી દો બે ચાર રોટલાયા શંકર પાર્વતીની મોજડી રે. મને ઘડી દો બે ચાર રોટલાયા તો શંકર પાર્વતીની મોજડી. સતી ઘડવા બેઠા છે રોટલા રે, સતી ઘડવા બેઠા છે રોટલા રે. મોસી નદીએ નાવા જાય તો શંકર પાર્વતીની મોજડી રે. મોસી નદીએ નાવા જાય તો શંકર પાર્વતીની મોજડી રે. એક ઘડિયો ને બીજો દરિયો રે, એક ઘડિયો ને બીજો દરિયો રે. ત્યાં તો ભોળાનાથ પ્રગટ થાય તો શંકર પાર્વતીની મોજડી. ત્યાં તો ભોળાનાથ પ્રગટ થાય તો શંકર પાર્વતીની મોજડી. તમે કરજો મોશીડાના રોટલા રે, તમે કરજો મોશીડાના રોટલા રે. તમે આવશો નહીં કૈલાસ ધામ તો શંકર પાર્વતીની મોજડી. તમે આવશો નહીં કૈલાસ ધામ તો શંકર પાર્વતીની મોજડી. સતીને રોમે રોમે ક્રોધ વાપ્યો, સતીને રોમે રોમે ક્રોધ રોપ્યો. ત્યાં તો ભોળાનાથ અદ્રશ્ય થાય તો શંકર પાર્વતીની મોજડી. ત્યાં તો ભોળાનાથ અદ્રશ્ય થાય તો શંકર પાર્વતીની મોજડી. શિવ સતીની મોજડી જે ગાય છે રે, શિવ સતીની મોજડી જે ગાય છે રે. તેને હજો કૈલાસમાં વાસ તો શંકર પાર્વતીની મોજડી રે. તેનો હજો કૈલાસમાં વાસ તો શંકર પાર્વતીની મોજડી રે. ઉમા કહેશે મહાદેવ તમે સાંભળો રે, ઉમા કહેશે મહાદેવ તમે સાંભળો રે. મારે મૈયર જવાના ઘણા કોડયા તો શંકર પાર્વતીની મોજડી રે. મારે મૈયર જવાના ઘણા કોડયા તો શંકર પાર્વતીની મોજડી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભોળાનાથનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.